જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરનાર સ્વામીના વિરોધમાં પાટણ પંથકમાં પણ પડઘા પડ્યા રામચંદ્ર ભગવાન શુક્રવારે સાંતલ પુરવારાહીના સનાતન પ્રેમીઓએ અર્ધનગના હાલતમાં વિરોધ પ્રદર્શન સાથે વારાહી મામલતદારને આવેદનપત્ર આપીને સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાન પ્રસાદ દ્વારા વિરપુર જલારામ મંદિર ખાતે જઈને જાહેરમાં માફી માંગે તેવી ઉગ્ર માંગ કરી હતી સાંતલપુર વારાહી સહિત સમગ્ર વારાહી હિન્દુ સમાજના લોકો અને રઘુવંશી લોહાણા સમાજના લોકોએ બસ સ્ટેન્ડથી રેલી યોજીને રામધૂન સાથે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા જ્યાં અર્ધનગ્નત થઈને વિરોધ પ્રદર્શન કરીને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું સાથે જ વે爾પુર જલારામ ધામમાં જલારામ ભક્તોની ઉપસ્થિતિમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાન પ્રસાદ દ્વારા માફી માંગવામાં આવે તેવી માંગણી કરી હતી જો જ્ઞાન જ્ઞાનપ્રકાશજીએ જે જલારામ બાપા વિશે જે ટિપ્પણી કરી છે એના ખરેખર કેસરી લુગણા લજવે એવું કર્યું છે અને એના કેસરી લુગડા કાઢી નાખી અને અમારા ભેગો સંસારમાં આવી જવું પડે

હિન્દુ હિન્દુ સમાજ વતી બધાએ આવેદનપત્ર આજે મોમ્મદાર સાહેબને આપ્યું છે અને સખત શબ્દોમાં બધા વિરોધ કરે છે અમે વારાહી મામલતદાર ઓફિસે જ્ઞાન પ્રકાશ જે અમારા જલા બાપા માટે જે ટિપ્પણી કરી છે એ સખત શબ્દોમાં આજે વખોડીએ છીએ અને આવા સંતોને એમના ધર્મના જે ગુરુ હોય એમને આવા લોકોને કાઢી મેળવા જોવે આવી અમારી સખત માગણી છે અને જરાામપુર જઈ અને લેખિતમાં માફી માગે તો જ અમે માફીએ આપી શકીએ નકરામ આને માફી ના મળે અને આવા ઘણીવાર અવારનવાર એ લોકો હનુમાનજી વિશે બીજા વિશે બોલતા હોય એટલે આવું ના બોલે અને હિન્દુ સમાજમાં ખોટા બે ફાંટિયા ના પડે એના માટે અમે ખૂબ દુઃખી છીએ અને જલપાપાની માફી માગે એ જ અમારી અરજ આથી અમુ સમગ્ર સનાતનીઓ તથા રઘુવંશી સમાજ વારાહી અને સાતલપુર તાલુકો સ્વામી જ્ઞાન પ્રકાશજી જે સ્વામિનારાયણના સંતે સુરત આમરોલીમાં પૂજ્ય જલારામ બાપા વિશે ખોટી ટિપ્પણી કરી બિલકુલ ખોટી વાર્તા ઘડી અને તમને કહું સમગ્ર સમાજ સનાતન સમાજનું જે એમ કે અપમાન કર્યું છે અને એ એ અપમાનના દુઃખને કારણે અમે આજ રોજ મામલાદાર કચેરી વારી ખાતે એ વિષયનું સખત વિરોધ કરતો આવેદનપત્ર આપ્યું છે અમે એવી માગણી કરીએ છીએ કે આ વત્સલ સ્વામી પૂજ્ય જલારામ બાપાના જગ્યાએ જઈ અને લેખિત અને એના ચરણોમાં નમન કરી અને હૃદયથી માફી માગે તો જ એને માફી મળે આવી અમે બિલકુલ તીવ્રતાથી માગણી કરીએ છીએ બોલો જય જલારામ બાપા જ્ઞાન પ્રકાશ સ્વામીને કદાચ એ ખબર રહી હોય કુદરતના દરવાજે વાણી અને પાણીનો હિસાબ આપવો પડે છે એમણે જલારામ બાપાના બાપ બાપાની બાબતે જે કંઈ વાણી વિલાસ કર્યો એ સનાતન ધર્મને અને સનાતન સંતને દુઃખ પહોંચે તેવું તેવું તેમનું નિવેદન રહ્યું છે તેથી એ વીરપુરમાં આવી અને જલારામ બાપાની માફી માગે ઠક્કર સમાજ અને જલારામ ભક્ત સમાજ આનાથી નારાજ થયો છે એમની ધાર્મિક લાગણી દુભાણી છે હૃદયને ઠેસ પહોંચી છે એટલે એમને માફી માગવી જોઈએ અને નમતું જોખવું જોઈએ જો નમતું નહીં જોખે તો હજુ આંદોલનને વધુ વેગવંતુ બનાવીશું તેની હું તેમને આ મીડિયાના માધ્યમથી જાણ કરું છું